હલો.
હલો, શૈલેષ બોલું લિંબાસીથી.
હા બોલ.
આ વસ્તાણા લિંબાસી રોડનું ક્યારે થવાનું કઈ ખબર પડતી નહીં.
તપાસ કરવી પડે પછી ખબર પડે ને, એકદમ ના પડે ને.
કે સાહેબ તમારે કરવાની કે અમારે કરવાની?
આપણે બેઉ
હા,
આપણે બેઉ કરવાની
કેમ બે એવું કેમ છે સાહેબ?
તપાસ કરવાની. તું પત
આજે અમે રોજ હેરાન થઈ, આજે મારે ટાયર પંચર પર ઠેઠ જઈએ, આજે ધક્કા ખાઈને આ બોલો. એક વર્ષથી એક ને વધારે વર્ષ તમે કે ફોને કરીને થાકી ગયા અમે.
હમ
તમે કે હું લખીને મૂક્યું છે, લખીને તમારે લખવાનું હોય ને, શું અમારે લખવાનું હોય?
મેં એવું કઈ કહ્યું તારે લખવાનું એવું?
હા, તા ભાઈ તમે પૂછો કે આપણે બેન તપાસ કરવાની એવું પૂછે એટલે
તો તપાસ કરવી પડે ને, એમ એમ થઈ જાય? હમ
આવો જવાબ તમે જબ્બર આલો યાર, ખરું જબ્બર જવાબ આવો આન્સર એ જવાબ આલો તમે.
જવાબ તને ખબર હે કે મેં જવાબ તને ખબર છે ને તું મારો જવાબ હોતું છું.
ના, અમારે નહીં ખબર. તમે કેદા ફોન કર્યો લખે બે વર્ષ તમે રૂબરૂ ફોન કરી કરીને થાકી ગયા અમે.
બે વર્ષ તો મારે ચૂંટાઈ થયો, બરાબર છે?
હા, તો તાનો રોડ તૂટ્યો તાનું મેં કીધું કે
પણ તારનો રોડ તો તે પેલા તો નતો તૂટ્યો, તે પેલા તૂટ્યો જ નતો.
ના ના એ
હે, બે વર્ષ મેં તો નાખ્યો એમ નહીં.
એવું નહીં, કંપની તમે તૂટો એવું નહીં કહેતો, તમે એવું ના કહો.
તું મને સમજાવો એટલે બે વર્ષથી કે કે કરે, બે વર્ષ અમારે થયો તો સુધી શું કરતા તમે?
એટલે મારે બનાવવાનું લખવાનું તમારે આવો જવાબ નહીં.
એમ નહીં લખવાનો મારે મેં માગણી કરી મંજૂર થશે, તું વળી દાદાગીરીઓ કરો.
તમે તમે આવો જવાબ ના કેવું ને, તમે અધિકારી તરીકે તમે ધારાસભ્ય છો, અમે તમને કહેવાની ફરજમાં આવે છે.
એમને જે હોય તો મારે વિરોધ તો લખતો આવડે ને.
ક્યાં વિરોધ લખ મેં વિરોધ કર્યો તમારો?
તો વિરોધમાં જયારે હોય તો મેં કહ્યું માગણી કરી થઈ જશે.
કેમ વોટ નતા તમે આવું કહેતા હતા? વિરોધ કરતા તમે? જો સાહેબ તમે કહી દો, તમારા વખતે મેં તપેલા ઉથમ્યા છે, બરોબર?
હે,
અમે કઈ વિરોધ નહીં કર્યો અને હજુ તમને કે અમે વિરોધ નહીં કરતા, હકથી માગીએ છીએ ભાઈ.
પણ મેં તને કહ્યું તું શું કે બે વર્ષથી કે મેં માગણી કરી મંજૂર થઈ જશે.
એમ કહો તમે પેલી વખત તમે કીધું મંજૂર, જો તમે પેલી વખત વર્ષ પહેલા મેં કીધું હતું કે ના કશો વાંધો તમે લખીને આપીશું, મનોજસિંહ પૂછજો, બધા અમે જાહેરમાં કઈ શું કર્યું?
એ તમે એવું જ કહ્યું તને તું કે બે વર્ષથી માગણી કરીએ છે. તું દરખાસ્ત સરકારમાં જો, સરકારમાં દરખાસ્ત વાર કરી દીધી છે.
હા,
હે, પણ સરકારમાં મંજૂર કરાવો પણ એકદમ થઈ જાય.
પણ અમારું તમારે કરાવવાનું હોય ને તો
એટલે મારે કરાવવાનું એટલે કે હું એમને એકદમ થઈ જાય એમ કહો. સરકાર મંજૂરી આપવાની, મારે બનાવી દેવાનું તો બનાવી દઉં. સરકાર જો મંજૂરી નહીં કરાવવાને
તો મંજૂર તમારે તમે હક આમ કહો કે લા હાલો કરી દે, વહેલું કરાવીશું હાલો. એક વર્ષથી તમે મંજૂર કરો, એક વર્ષમાં વધારે થયું આમ તો દોઢ વર્ષથી તમે કે કંપની ભાઈ તારને તૂટી ગયો છો રસ્તો.
એટલે પણ નહીં માગણી કરી એમ કહું છું હું તને. હે, એટલે કંપની લીધે તૂટી ગયો છું, સમય મર્યાદા પૂરી નહીં થઈ ખબર.
હા,
બરાબર? આ એક જ રસ્તો બાકી રહ્યો, બીજા બાકી રહ્યા કોઈ સ્ટેટના જોયું છે? એ જોયું છે સ્ટેટમાં આ એક જ રસ્તો બાકી રહ્યો કે જેની સમય મર્યાદા પૂરી નહીં થઈ.
તો અમે તો જે માગણી કરી હોય ને,
એટલે આ વખત થઈ જશે મંજૂર.
તમે આ જવાબ ઉપર આવો તમે તમે મારો વિરોધ તો વિરોધ તો કરે ને, તો આ વિરોધ કઈ કર્યો અમે તમારો? જે હશે હું લખી, જો હોબરો જે હશે હું લખી, જે હશે હું તમને કહીશ, મને જ કહી દઉં, પીઠ પાછળ કોઈને કહેતો જ નહીં.
ચમચેદાર નતો આવી ગયો તું ભાગોર? હા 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 હા, આ લખીને મોકલ્યું, દરખાસ્ત થઈ જશે, આ વર્ષે થશે પાસ.
બસ એમ કહો, તમે જેમ વાત ના લે એવું જ સીધી વાત કરો છો તમે.
કેવું
અમે વાત ના લે એવું જ કરો છો તમે. તો તમે મારો વિરોધ કરો છો એવું કહો છો, પણ તમે શું કહો કે તમે મારો વિરોધ કરો છો?
એવી વાત નહીં, વોટ ના આપે એવી વાત નહીં, વોટ તો આપે જ છે. આ પણ તો હું જોતો નહીં.
શું જોવો છો?
બે વર્ષથી તું કહું, બે વર્ષથી હું આવ્યો, બરાબર? બે વર્ષથી.
આપણે બે વર્ષ સાહેબ તૂટ્યો કઈ હતી? બે વર્ષથી તૂટ્યો છે, જ્યારથી કંપની ચાલુ થઈ ત્યારથી.
હે, એટલે મેં તો નાખ્યો એમ કહું તને.
તમે તો નાખ્યો.
એમને તું મને કહો બે વર્ષથી તો મારા પછી તૂટી ગયો, મેં તો નાખ્યો.
અમે કોની જો માગણી કરી એમ નહીં કહેતો, એક ધારાસભ્ય તરીકે તમારી જવાબદારી, અમે માગણી કોની જો કરીએ? હવે ભાઈ તમને સાહેબ ફોન નહીં કરીએ તો વાપરો, આ મારો છેલ્લો ફોન હશે, હવે ભાઈ તમને ફોન નહીં કરીએ અમે.
એટલે માગણી દરખાસ્ત કરી છે હોબર એમ તને કહું છું હું.